નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, તમે પણ ગેસ સિલિન્ડર વાપરતા હોય તો સાવધાન થઈ જજો. આ સમાચાર તમારા માટે અગત્યના છે. સાવધાન થઈ જાઓ. રૂવાડા ઊભા કરી દે તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સાવધાન, થોડી પણ લાપરવાહી તમારો જીવ લઈ શકે છે. સોશિયલ મીડિયામાં વાયરલ આ વિડીયોમાં ઘટના ઊભા કરી દે તેવી પ્રકાશમાં આવી છે. આ ઘટના એક મહિલા ગેસના બાટલાને લીકેજ પાઇપ સાથે બહાર લાવે છે. સમય જતાં તમામ ગેસ તો બહાર નીકળી જાય છે અને એક પુરુષ અને એક મહિલા બાટલા પાસે આવીને તેને ઉપાડવાનો પ્રયત્ન કરે છે, ત્યારે જ ઘરમાં રહેલો ગેસના લીધે થઈને મોટો બ્લાસ્ટ થાય છે અને સદનસીબે કોઈ જાનહાનિ થતી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 135 તાલુકામાં મેઘરાજા મહેરબાન થયા છે. મહેસાણા અને અમદાવાદ સહિત અનેક વિસ્તારમાં વરસાદ પડ્યો, જેને લઈને ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા હતા. ગાંધીનગરમાં મોડી સાંજે પણ વરસાદ ખાબકી ગયો. બોટાદ, બરવાળામાં પણ ધોધમાર વરસાદ પડ્યો. ઉપરાંત સાંજના 6થી લઈને સવારના 6 વાગ્યા સુધીમાં 135 તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સુરતમાં સૌથી વધુ 10 ઇંચ કરતાં પણ વધારે વરસાદ વરસી ગયો. 10 તાલુકામાં 3 ઇંચથી વધુ અને 6 તાલુકાઓમાં 4 ઇંચથી પણ વધુ વરસાદ પડી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાપ રે, 13 ઇંચ વરસાદમાં જળબંબાકારની સ્થિતિ. સુરતમાં મેઘરાજાની જોરદાર બેટિંગ જોવા મળી. સાંજના 6થી લઈને સવારના 6 વાગ્યા સુધીમાં તો મિત્રો 13 ઇંચ જેટલો વરસાદ પડી ગયો. વહેલી સવારે ઘણા લોકો વરસાદી પાણીને કારણે હેરાન પણ થયા. બીજી તરફ તાપી જિલ્લામાં અને ઉપરવાસમાં ભારે વરસાદ પડી રહ્યો છે. તાપીના સાતે તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ ડોલવણ તાલુકામાં 132 મિલીમીટર વરસાદ પડ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ જિલ્લામાં હજુ પણ વરસાદનું એલર્ટ છે. દાહોદ, બરોડા, છોટાઉદેપુર, પંચમહાલ, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અરવલ્લી, ખેડા, ડાંગ, મહીસાગર, સુરેન્દ્રનગર, રાજકોટ અને પોરબંદરમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એર ઇન્ડિયા અને ઇન્ડિગોએ ઘણી ફ્લાઇટ્સ કેન્સલ કરી છે. કતારમાં યુએસ બેઝ પર ઈરાની હુમલા બાદ એર ઇન્ડિયાએ તાત્કાલિક અસરથી પશ્ચિમ એશિયા, યુરોપ, ઉત્તર અમેરિકાના પૂર્વ કિનારાની તમામ ફ્લાઇટો સ્થગિત કરી છે.
ઇન્ડિગોએ Dubai, Doha, Bahrain, Dammam, Abu Dhabi, Kuwait, Medina, Fujairah, Jeddah, Muscat, Sharjah, Riyadh, Ras Al Khaimah અને તિબિલિસી માટે ફ્લાઇટનું સંચાલન બંધ કરી દીધું છે. તણાવપૂર્ણ પરિસ્થિતિમાં એરલાઇન્સે આ નિર્ણય લીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની મોટી આગાહી. ગુજરાતમાં હવામાન વિભાગે 27 જૂન દરમિયાન ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં ખાસ કરીને 25થી 27 જૂન સુધી જોરદાર વરસાદ થઈ શકે છે. મહત્વનું છે કે 25થી 29 જૂન સુધી દરિયાકાંઠામાં માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના ઉપરના વાતાવરણમાં એક અપર એર સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે, જેથી રાજ્યમાં આગામી દિવસોમાં પણ જોરદાર વરસાદ પડી શકે છે. રાજ્યમાં આવનારા 6 દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં રથયાત્રા માટે પોલીસનું મેગા રિહર્સલ સામે આવ્યું છે. અમદાવાદમાં 27 જૂનના રોજ યોજાનારી ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા માટે સુરક્ષા વ્યવસ્થા કડક બનાવવામાં આવી હતી. અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિકના નેતૃત્વ હેઠળ રથયાત્રાના રૂટ પર સુરક્ષા રિહર્સલ કરવામાં આવ્યું. ઉપરાંત 20,000થી વધુ પોલીસ જવાનો, 45 ડ્રોન અને 3200 સીસીટીવી કેમેરા દ્વારા નજર રાખવામાં આવશે. હિસ્ટ્રી શીટરો પર ફેસ ડિટેક્ટ કેમેરાથી બાજ નજર રાખવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્લેન ક્રેશમાં પીડિતોને સહાય ચૂકવવાનું શરૂ કરવામાં આવ્યું છે. અમદાવાદ પ્લેન દુર્ઘટનાના પીડિત પરિવારોને સહાય ચૂકવવાનું શરૂ થઈ ગયું છે. તાજ હોટલના ત્રીજા માળે હેલ્પ ડેસ્ક શરૂ કરાયું છે, જ્યાં મૃતકો અને ઘાયલોના પરિવારજનોને રૂબરૂ બોલાવવામાં આવે છે. ટાટા ગ્રુપ 1 કરોડ અને એર ઇન્ડિયા તરફથી 25 લાખ મળીને 1 કરોડ અને 25 લાખની સહાય ચૂકવાશે. અત્યાર સુધીમાં ત્રણ મૃતકોના પરિવારને વળતર પણ ચૂકવી દેવામાં આવ્યું છે. ડેથ સર્ટિફિકેટ, આધાર કાર્ડ અને ડીએનએ રિપોર્ટ જેવા દસ્તાવેજો રજૂ કરવા પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જળબંબાકાર, 2 કલાકમાં 4 ઇંચ વરસાદ ખાબકી ગયો. નર્મદા જિલ્લામાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ ખાબકી ગયો હતો. ત્યાંથી ઘણા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા. બીજી તરફ સુરતના બારડોલીમાં પણ સવારે 2 કલાકમાં 4 ઇંચ વરસાદ પડ્યો. બારડોલી શહેરના વોર્ડ નંબર 4માં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ. શાસ્ત્રી રોડથી આશાપુરા મંદિર તરફ જવાનો રસ્તો બંધ હતો. સવારે 6થી સાંજના 8 સુધી 2 કલાકમાં રાજ્યના કુલ 44 તાલુકામાં વરસાદ પડ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં સતત બીજા દિવસે બોમ્બની ધમકી. વડોદરામાં ભયનો માહોલ. સતત બીજા દિવસે એક સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. રિફાઇનરી ગુજરાત બોર્ડ સ્કૂલના પ્રિન્સિપાલને સ્કૂલમાં બોમ્બ મુકાયો છે અને આ બોમ્બ ફાટશે તેવો ધમકીભર્યો ઈમેલ મળ્યો. તાત્કાલિક જવાહરનગર પોલીસ, બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ સહિતની ટીમો ઘટના સ્થળે પહોંચીને શાળામાં સઘન સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામ હુમલો, વધુ એક આતંકીની ઓળખ કરવામાં આવી છે. પહેલગામ હુમલામાં સંડોવાયેલા ત્રણ આતંકીઓમાંથી એકની ઓળખ થઈ ગઈ છે. રવિવારે રાષ્ટ્રીય તપાસ એજન્સી એટલે કે એનઆઈએ બે લોકોની ધરપકડ કરી હતી, જેમણે તેમને આશ્રય આપ્યો હતો. તેમણે કહ્યું છે કે હુમલો કરનારા ત્રણ આતંકવાદીઓમાંથી એકનું નામ સુલેમાન શાહ છે અને અન્ય બે પાકિસ્તાની આતંકવાદીઓના નામ હજુ સુધી જાહેર કરવામાં આવ્યા નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુપીમાં 50 વર્ષનો રેકોર્ડ તૂટ્યો, ઉત્તરાખંડમાં ભૂસ્ખલન જોવા મળ્યું. દેશમાં ચોમાસાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. ઉત્તર પ્રદેશમાં જૂન મહિનામાં વરસાદનો 50 વર્ષનો રેકોર્ડ પણ તૂટી ગયો છે. સામાન્ય કરતાં 25% વધુ વરસાદ નોંધાયો છે. બીજી તરફ ઉત્તરાખંડમાં ચોમાસા સાથે કુદરતી આફતો શરૂ થઈ ગઈ છે. યમુનોત્રી અને બદ્રીનાથ માર્ગ ઉપર ભૂસ્ખલન થતાં ત્રણ લોકોના મોત થયા છે અને યમુનોત્રી યાત્રા રોકવામાં આવી છે. કેદારનાથ માર્ગ ઉપર પણ દુકાનોમાં પાણી ઘૂસી જતા ભારે નુકસાન થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં એસડીઆરએફની ત્રણ ટીમો તૈનાત કરવામાં આવી છે. સુરત જિલ્લામાં મેઘરાજા કહેર વરસાવી રહ્યા છે. આ દરમિયાન વહીવટીતંત્ર સજ્જ છે. સુરત એસઆરપી વાવ કેમ્પ ખાતે એસડીઆરએફની ત્રણ ટીમને સ્ટેન્ડ બાયમાં રાખવામાં આવી છે, જેમાંથી એક ટીમને નવસારી મોકલવામાં આવી છે. એસડીઆરએફ ટીમ પાસે બધી સામગ્રી અને સાધનો પણ તૈયાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇઝરાયલથી 160 ભારતીયોનું રેસ્ક્યુ, 2003 નાગરિકો કુલ પરત ફર્યા છે. ઈરાન અને ઇઝરાયલ વચ્ચેના સંઘર્ષ વચ્ચે ઓપરેશન સિંધુ હેઠળ 604 ભારતીય નાગરિકોને ઇઝરાયલમાંથી સુરક્ષિત બહાર કઢાયા છે. 160 ભારતીય નાગરિકોનો પહેલો જથ્થો નવી દિલ્હી પહોંચી ગયો છે. જોકે ઈરાની હુમલાઓને કારણે હવાઈ ક્ષેત્ર બંધ થતાં એક ફ્લાઇટ કુવૈત ડાયવર્ટ કરાઈ હતી. અત્યાર સુધીમાં કુલ 2003 ભારતીય નાગરિકોને સ્વદેશ પરત લાવવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. શાળાઓ બાદ હવે ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. હાલ બોમ્બ સ્ક્વોડની ટીમે સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. બીજી તરફ વહેલી સવારે વડોદરામાં બીજા દિવસે પણ રિફાઇનરી સીબીએસઈ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી, ત્યારે વિદ્યાર્થીઓને રજા પણ આપવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબરકાંઠામાં ભારે વરસાદથી નુકસાન થયું. ભારે વરસાદથી સાબરકાંઠા જિલ્લામાં ખેતીના પાકને વ્યાપક નુકસાન થયું છે. વડાલીમાં 15 ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો તો ખેતરોમાં ઊભો પાક પાણીમાં ધોવાયો હતો.
મગફળી અને કપાસના પાકને નુકસાન થયું. ખેડબ્રહ્માના લક્ષ્મીપુરા અને રોધરા સહિતના ગામમાં ખેતરોમાં પાણી ભરાઈ ગયું. આવી સ્થિતિમાં ખેડૂતોને સરકાર પાસે વળતરની માંગ કરી છે. સુરતમાં ભારે વરસાદ વચ્ચે પાલનપુર કેનાલ નજીક રણછોડનગરમાં પાણીમાં ફસાયેલા છ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.